રિક્વેસ્ટ કે તેઓ અત્રે પધારે.
સાંસ્કૃતિક કાર્યક્રમની વચ્ચે મને માઇક આપ્યું છે, એટલે હું બીજી કોઈ આઈટમ રજૂ કરવા કે ગીત ગાવા નથી આવ્યો, પણ વ્યવસ્થાપક કમિટી દ્વારા એક બહુ અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે. આપ સૌ જાણો છો કે આપણે Talaja ખાતે જે આપણા કુળદેવી મંદિર છે ત્યાં આગળ આપણે રસ્તા જતી વખતે પણ રસ્તામાં નાતે કેટલી તકલીફ પડે છે, કારણ કે ચારે બાજુથી હવે વિધર્મીઓથી આપણું મંદિર ઘેરાતું જાય છે, એટલે જે ખરાબ એરિયામાંથી આપણે પસાર થવું પડે છે. એટલા માટે વ્યવસ્થાપક કમિટીએ એક એવો નિર્ણય કર્યો છે કે આપણે આ મંદિરને અહીંથી સ્થળાંતર કરીએ. સ્થળાંતર એટલે બીજે કઈ બીજા ગામમાં નથી લઈ જવાનું, રાખવાનું તો Talaja માં જ છે. એટલે કોઈ પાછું મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન કરે કે આ લોકો ફલાણા ગામમાં કાંતે લઈ જશે. એટલે Talaja માં Talaja માં જ તે મંદિરના સ્થળાંતર વિશેની વાતચીત અત્યારે ચાલુ છે. વ્યવસ્થાપક કમિટીએ સર્વાનુમતે આ નિર્ણય લીધો છે. પણ આ નિર્ણયની અંદર આપ સૌ જ્ઞાતિબંધુઓનો પણ સાથ ને સહકાર જોશે, અને એટલા માટે આપણે અહીંયા આગળ એક પત્ર રાખીએ છીએ કે જેની અંદર જો આપ આની અંદર સહમત હો મંદિરના સ્થળાંતરમાં, તો આ કાગળની અંદર દરેક જણ અહીંથી નીકળો એ પહેલા સહી કરી દેજો. આપનું નામ લખવાનું છે, ગામનું નામ લખવાનું છે અને સહી કરવાની છે. કાઉન્ટર ઉપર જ કાગળ આપણે રાખેલો છે. લગભગ અત્યાર સુધી અમે જેટલા જ્ઞાતિબંધુઓ સાથે વાત કરી એમાં દરેક જણ આ બાબતમાં સહમત જ છે. એટલે હજી સુધી કોઈએ કોઈ એવો કોઈને કોઈ એવો વાંધો હોય આ તે કે એવું નથી. મુખ્ય પ્રશ્ન એની અંદર એ આવે કે ધાર્મિક રીતે આ વસ્તુ શક્ય બને કે ન બને. તો આપણા જે કઈ ધાર્મિક આગેવાનો છે, જે લોકો ધાર્મિક કર્મકાંડ કામ કરે છે અને ધાર્મિક રીતે વધારે નોલેજ ધરાવે છે, એવા બધા આપણા જે આગેવાનો છે એ લોકોની સાથે વાતચીત કરી અને સલાહ લીધેલી છે. અને એ લોકોનું બધાનું કહેવાનું એવું છે કે નાના સ્થળાંતર થઈ શકે, અને એટલા માટે જ વ્યવસ્થાપક કમિટી આ નિર્ણય લીધો છે. અને આપણે પણ શું જાણીએ છીએ કે સરકાર દ્વારા પણ જ્યારે રોડના એના ડેવલપમેન્ટ વખતે ઘણા મંદિરો આવી રીતે સ્થળાંતર થયા છે. આપણા મોટા મોટા બીજા મંદિરોમાં મોટા જે કોરિડોરો બન્યા છે એમાં પણ વચ્ચે વચ્ચે ઘણા મંદિરો આવતા હતા, એ બધા મંદિરોનું સ્થળાંતર થયું છે. એટલે ધાર્મિક રીતે સ્થળાંતરની અંદર કોઈ પ્રોબ્લેમ નથી એવો એવી સલાહ વ્યવસ્થાપક કમિટીને મળી છે અને એટલા માટે આ નિર્ણય લીધો છે. હવે એમાં જો જ્ઞાતિબંધુઓનો બધાનો સહકાર હોય તો આ કાર્યમાં વ્યવસ્થાપક કમિટી આગળ વધશે, કારણ કે આ કાર્ય ઘણું અઘરું છે, અશક્ય નથી પણ અઘરું છે અને કોઈ એક બે મહિનામાં કામ પૂરું થયું નથી, બહુ લાંબો પ્રોજેક્ટ છે. એટલા માટે દરેક જણને વિનંતી કે આપ જાઓ એ પહેલા જો આપ આની અંદર સહમત હો અથવા તો જો કઈ આપને કઈ પ્રોબ્લેમ હોય તો પણ અમને જણાવશો કે કદાચ કોઈને કોઈ એવું હોય કે ભાઈ આની અંદર આ થઈ શકે કે ન થઈ શકે, તો એ પ્રૂફ પુરાવા સાથે અમને કહેજો. અમે આપણા ધાર્મિક આગેવાનોની સાથે સલાહ મસલત કરી અને પછી એની અંદર આગળ વધશું. તો દરેકને વિનંતી કે ભાવનગર અત્યારે અમે તો વ્યવસ્થાપક કમિટીમાં કીધું જ છે કે ભાઈ ભાવનગર આ સાથે સહમત જ છે, કેમ કે જ્યારે પણ આ નિર્ણય લેવામાં જ્યારે આ નિર્ણય લેવામાં આવ્યો ત્યારે હું અને મુકેશભાઈ અમે બંને આ બાબતે સહમતિ આપે છે કે એટલે વ્યવસ્થાપક કમિટીમાં કોઈ વાદ વિવાદ નથી, સર્વાનુમતે છે. તો આપ સૌને વિનંતી કે જાઓ એ પહેલા આજના પત્રની અંદર સહી કરીને જજો કે જેથી વ્યવસ્થાપક કમિટીને આગળ કાર્યવાહી કરવાની ખબર પડે. બીજું, આપણે ભાવનગરની અંદર જ્ઞાતિનો આપણો પ્લોટ છે, એટલે મુકેશભાઈ ક્યારના કહે છે કે ભાઈ તમે અહીંયા જાણ કરજો, જાણ કરજો. લગભગ આપણા બધાને ખબર જ છે કે આપણે અહીંયા આગળ આપણો પ્લોટ છે ને આપણે એને અત્યારે અંડર ડેવલપમેન્ટ છે, આપણે ડેવલપમેન્ટ ત્યાં આગળ ચાલુ જ છે અને કંઈક આપણે પ્રોગ્રામ કરી શકીએ તો આપણે જે માટે જે જરૂરી વ્યવસ્થા હોય એ વ્યવસ્થા ત્યાં આગળ કરવાની ચાલુ જ છે અને ટૂંક સમયમાં પૂરી થશે. એટલે હવે પછી કદાચ આપણે કાર્યક્રમ છે એ એકાદ ત્યાં પણ રાખીશું અને એમાં પણ આપ સૌનો સાથ અને સહકાર જોઈશે. આપણે ફરીવાર એકવાર ભાવનગરનો સ્પેશિયલ આમાં ટૂંક સમયમાં અમે કાર્ય પૂર્ણ થાય એવું છે, એ પછી આપણે ભાવનગરનો એક પ્રોગ્રામ ત્યાં આગળ રાખીએ ત્યારે આપ સૌ સાથને સહકાર આપશો એ વિનંતી.
રમેશભાઈ બહુ સારી વાત કરી, કારણ કે આપણને બધાને અનુભવ છે કે Talaja ભવાની મંદિરે જઈએ ત્યારે આપણે ઘણીવાર વિકટ પરિસ્થિતિ સામનો કરવો પડે છે. તો આ બાબત લગભગ બધા સહમત હશે જ, તો એમ છતાંય જે કંઈ હોય. હવે.